હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Maa ka Swaadમાં. આજે આપણે કણકી કોરમાના લોટમાંથી khato lot બનાવીશું. રેસીપી પસંદ પડે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને બાજુમાં રહેલા બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. એની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. ગેસ ચાલુ કરી મેં એક તપેલી મૂકી દીધી છે. એની અંદર એક બાઉલ આપણે છાશ એડ કરીશું. છાશ થોડીક ખાટી હોય એ રીતે લેવાની અને એક બાઉલ જેટલું આપણે પાણી લઈશું. હવે એની અંદર વન ફોર ટીસ્પૂન હળદર એડ કરીશું, અડધી ટીસ્પૂન ધાણા જીરું પાવડર, વન ફોર ટીસ્પૂન જેટલો અજમો, એક ટેબલ સ્પૂન આદુ મરચાં અને લસણની પેસ્ટ, સ્વાદ મુજબ મીઠું અને એક ટીસ્પૂન ખાંડ. હવે આને આપણે બરાબર ઉકળવા દેવાનું છે. તો આ ઉકળે છે ત્યાં સુધી આપણે એનો લોટ તૈયાર કરી લઈએ. એના માટે મેં એક બાઉલ કણકી કોરમાનો લોટ લીધો છે. વજનથી લગભગ એ બસો ગ્રામ છે. હવે એની અંદર આપણે એકથી દોઢ ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને એને સારી રીતે મોઈ કાઢવાનો છે. લોટ આપણો સરસ મોવાઈ ગયો છે. આ છાશ પાણીનું મિશ્રણ પણ ઉકળી ગયો છે. તો એની અંદર આપણે આ મોયેલો લોટ એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની અને આવી રીતે વેલણથી એકદમ હલાઈ કાઢવાનું. લોટ અને પા છાશને પાણી એકદમ સરસ મિક્સ થઈ જવું જોઈએ. જો આપણું આ સરસ મિક્સ થઈ ગયું છે, આપણે એને બાફી લેવાનો છે. તો આવી રીતે એક કુકરમાં પાણી મૂકી આવું સ્ટેન્ડ મૂકી દેવાનું અને હવે આ તપેલીને અંદર મૂકી દેવાની અને ઢાંકણ બંધ કરીને આપણે ચાર સીટી વગાડી લેવાની. આપણો આ લોટ સરસ બફાઈ ગયો છે. એક વખત આને આપણે હલાવી લેવાનો.
હવે આને આપણે એક આવી રીતે ગ્રીસ કરેલી થાળી હોય એની અંદર પાથરી દેવાનું છે. આ પ્રોસેસ તમારે લોટ આપણો આ ગરમ હોય ત્યારે જ કરી દેવાની. આ રીતે બધું પાથરી દેવાનું. હવે આને બરાબર ઠંડુ થવા દેવાનું છે. હવે આ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે, તો એની અંદર હવે આપણે આવી રીતે કાપા પાડી લઈશું. આડા અને ઊભા રીતે કાપા પાડીને આપણે ચોરસ પીસ કરી લઈશું. હવે આને આપણે વઘારી લેવાના છે. વઘારવા માટે ગેસ ચાલુ કરી આપણે એક આ કઢાઈ મૂકી દીધી છે. એની અંદર બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું અને એક ટીસ્પૂન રાઈ એડ કરીશું. રાઈ આપણી તતડી ગઈ છે, તો એની અંદર આપણે આ કાપેલો લોટ એડ કરી દઈશું ને એને સારી રીતે હલાવી લઈશું. હવે ઉપરથી થોડા લીલા ધાણા એડ કરીશું અને એને હલાવી લઈશું. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણો કણકી કોરમાનો ખાટો લોટ. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી પસંદ પડી હોય તો તેને લાઇક અને શેર જરૂરથી કરજો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.